હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આ દાખલો સોલ્વ કરીએ. ત્રિકોણ એબીસી અને એક્સ વાય ઝેડમાં સંગતતા એબીસી ડીએફ સમરૂપતા છે, એટલે કે બે ત્રિકોણો સમરૂપ છે. સૌથી પહેલા આપણે બે ત્રિકોણો બનાવી દઈએ. આ ત્રિકોણ નંબર એક, આ થયું મારું ત્રિકોણ નંબર બે. હવે જે સંગતતા આવી છે તે પ્રમાણે નામ આપી દઈએ. જ્યાં એ છે ત્યાં ડી, પહેલા સાથે પહેલું, જ્યાં એ છે ત્યાં ડી, જ્યાં બી છે ત્યાં ઈ અને જ્યાં સી છે ત્યાં એફ. હવે આપણને કહેવામાં આવ્યું છે એબી પ્લસ બીસી દસ છે આ બંને ટોટલ, ડીઈ પ્લસ ઈએફ એટલે કે એને અનુરૂપ બાજુઓનું ટોટલ છે બાર, એસી છ છે, ડીએફ શોધો. ખૂબ જ સરળ છે વિદ્યાર્થી મિત્રો. આપણે અંશમાં લઈ લઈશું એબી પ્લસ બીસી, છેદમાં લઈ લઈશું D E plus E F, D E plus E F is equals to A C upon D F. એસીને અનુરૂપ બાજુ ડીએફ છે. એબી પ્લસ બીસીનું ટોટલ છે દસ, ડીઈ પ્લસ ઈએફનું ટોટલ છે બાર, એસીનું ટોટલ એસી છે સિક્સ, ડીએફ આપણે શોધવાનું છે. હવે ડીએફને એકલો કરી દઈએ. ડીએફ બરાબર છ ગુણ્યા બાર ભાગ્યા દસ, ડીએફ બરાબર બોતેરના છેદમાં દસ. બોતેરને દસથી ભાગ કરો તો થશે સાત પોઈન્ટ બે, એટલે કે ડીએફ બરાબર મને મળી ગયું સાત પોઈન્ટ બે, જે ઓપ્શન સી છે. નેક્સ્ટ એમસીક્યુ પર જઈએ. ડીઈએફની બાજુઓ ચાર છ આઠ છે અને ડીઈએફ સંગતતા ક્યુપીઆર સમરૂપતા છે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં તો આપણે બે ત્રિકોણ બનાવી દઈએ. આ થયું ત્રિકોણ નંબર એક, આ થયું મારું ત્રિકોણ નંબર બે. હવે જે સંગતતા આપી છે તે પ્રમાણે નામ આપી દઈએ. ડી છે ત્યાં ક્યુ છે, તો ડી ડી છે ત્યાં બીજા ત્રિકોણમાં ક્યુ, ઈ છે ત્યાં પી, ઈ ઈ છે ત્યાં પી, એફ છે ત્યાં આર, આ એફ એફ છે ત્યાં આર. ત્રિકોણ પીક્યુઆરની પરિમિતિ છત્રીસ છે. પીક્યુઆરની પરિમિતિ તો અહીંયા લખી દઈએ આપણે પીક્યુઆરની પરિમિતિ, ક્ષેત્રફળ નહીં લાગે એટલે પરી પરિમિતિ છત્રીસ છે. પીક્યુઆરની સૌથી નાની બાજુનું માપ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ડીઈએફની અંદર આપણે માપ લખી દઈએ તો D E E F F D. કેમ મેં આ રીતે લીધું? એણે શબ્દ વાપર્યો છે ક્રમમાં. ડીએફની બાજુઓ કોઈ એક ક્રમમાં ચાર છ આઠ છે, તો મેં આ ચાર છ આઠ ક્રમમાં નામ આપી દીધું. આની પરિમિતિ છત્રીસ છે. હવે વિદ્યાર્થી મિત્રો, આ ડીઈ માની લો કે સૌથી નાની બાજુ હશે, કોઈ પણ બાજુ કોઈ પણ હોઈ શકે, પણ જે નાની બાજુ હશે તેને અનુરૂપ નાની બાજુ આમાં કેટલી થશે એ શોધવાનું છે. તો ડીઈ સૌથી નાની બાજુ છે એવું માની લઉં છું. તો હવે વિદ્યાર્થી મિત્રો, મારે જો આની પરિમિતિ કાઢવી હોય તો કેટલી થશે? આઠ ને ચૌદ ને ચાર અઢાર. હવે જો મેથડ કરવું હોય તો પણ એક રસ્તો છે મારી પાસે, પણ જો તમને સમ તરીકે પૂછાય બે માર્ક્સના તો મેથડ બતાવવી પડે. તો જુઓ, આની પરિમિતિ અઢાર છે, આની છત્રીસ છે, બરાબર? આ બંને વચ્ચે શું રિલેશન? તો આના કરતાં બે ગણી પરિમિતિ ક્યુપીઆરની છે, આના કરતાં બે ગણી પરિમિતિ ક્યુપીઆરની છે. તો સેમ વે સૌથી નાની બાજુના બે ગણા બાજુ આ હશે, એટલે ચાર દુ આઠ, ચાર દુ આઠ જ કેમ કર્યું? સૌથી નાની બાજુ સિલેક્ટ કરી. આની સૌથી નાની બાજુ મારે શોધવાની છે, તો આ સમરૂપ ત્રિકોણ છે એટલે ચાર તો એની ડબલ થાય આઠ. પણ આને તમે મેથડથી પણ કરવું હોય તો કંઈક આ રીતે કરી શકો કે ડીઈએફની પરિમિતિ અઢાર ડાયરેક્ટ કરું છું, છેદમાં ક્યુપીઆરની પરિમિતિ છત્રીસ, ડીઈ એને ડીઈ સૌથી નાની છે એટલે એ બાજુ સિલેક્ટ કરી, એને અનુરૂપ ક્યુપી, બરાબર. હવે ડીઈની ડાયરેક્ટ વેલ્યુ લખવી હોય તો ચાર. હવે શું થઈ જશે નેક્સ્ટ સ્ટેપમાં? ક્યુપી is equals to ચાર ગુણ્યા છત્રીસ ભાગ્યા અઢાર, અઢાર દુ છત્રીસ, ચાર દુ આઠ. એટલે આ રીતે પણ તમે કરી શકો, પણ ડાયરેક્ટ પણ કરી શકો, કારણ કે એક્ઝામમાં જો એમસીક્યુમાં પૂછાય તો ટાઈમ ખૂબ જ મહત્વનો હોય છે. હવે ત્રિકોણ એબીસીની વાત કરીએ તો સૌથી પહેલાં હું ત્રિકોણ બનાવી દઉં છું. આ થયું મારું ત્રિકોણ એબીસી. હવે દ્વિભાજક બી ઉપર છે એટલે અહીંયા પ્રિફરેબલી બી નામ આપો એટલે તમને સૂત્ર બનાવવાનું ફાવે, બરાબર છે. બાકી તમે ગમે ત્યાં આપી શકો છો. એબીસી, બીનો દ્વિભાજક એસીને ડીમાં છેદે છે, બીનો દ્વિભાજક એસીને ડીમાં છેદે છે એટલે અહીંયા થઈ ગયું બિંદુ ડી. બી એ બાર છે, એ બી બાર છે, બીસી સોળ છે, એ ડી નવ છે, એસી મારે શોધવાનું છે. હવે પહેલાં હું ડીસી શોધીશ, પછી એડી પ્લસ ડીસી કરીને એસી શોધીશ. હવે મારું સૂત્ર શું થશે? તો જ્યાંથી દ્વિભાજક બને છે, જ્યાંથી દ્વિભાજક બને છે એને આપણે ધ્યાન પર લઈએ. બી એ છેદમાં બીસી બરાબર, આ બી એ પહેલાં લીધું એટલે એડી ડીસી. આ સૂત્ર બનાવવા માટે ખૂબ જ ડિટેલમાં મેં સમજાવ્યું છે. જો તમે પહેલેથી બધા વીડિયો જોઈ રહ્યા હોવ તો આ તમને ખૂબ જ સરળ લાગશે. હવે બી એની વેલ્યુ છે બાર, બીસીની વેલ્યુ છે સોળ, એડીની વેલ્યુ છે નવ, ડીસીની વેલ્યુ ફાઇન્ડ કરવાની છે. ડીસીને એકલો કરી દઈએ, ડીસી અહીંયા આવી જશે, અહીંયા થઈ જશે D C is equals to nine into sixteen upon twelve, બરાબર છે. હવે આને આપણે સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવીએ. ચાર તાલી બાર, ચાર ચોક સોળ, બરાબર, ત્રણ તાલી નવ, ચાર તાલી બાર, એટલે ડીસી બરાબર મને મળ્યું બાર. પણ એ મારો આન્સર નથી. મારે શું શોધવાનું છે? એસી. હવે ડીસી મારો ટાર્ગેટ નથી, મારે શોધવાનું છે એસી. તો હું શું કરીશ? A C is equals to A C is equals to A D plus D C, A D plus D C. એડીની કિંમત શું છે? નવ. ડીસીની કિંમત શું છે? બાર. બાર ને નવ એકવીસ, એટલે મને આન્સર મળી ગયો બી એકવીસ. બી એકવીસ is my correct answer. Next M C Q પર જઈએ. ત્રિકોણ એ બી સીમાં તો સૌથી પહેલાં ત્રિકોણ એ બી સી આપણે બનાવી દઈએ. આ થયું મારું ત્રિકોણ એ બી સી, ત્રિકોણ એ બી સી. પી ક્યુ સમાંતર છે બીસી, એટલે કે બીસીને સમાંતર બનાવવાનું છે આપણે પી ક્યુ. તો અહીંયા આપણે બનાવી દઈએ છીએ પી ક્યુ. અહીંયા હું લઈ લઉં છું પી, અહીંયા હું લઈ લઉં છું ક્યુ અને પી ક્યુ સમાંતર છે B C. P belongs to A B, A B પર પી છે, ક્યુ બિલોંગ્સ ટુ એસી. હવે આ જે આપવામાં આવે છે તે ખૂબ જ મહત્વનું છે. Four A P is equals to A B, અહીંયા કંઈ જ નથી તો કહી શકું વન એ બી, બરાબર છે. હવે A P upon A B is equals to આ એક તો છે જ ને ચાર આ બાજુ આવે તો ચાર, એટલે કે એપી અને એ બી આખું મળી જશે ફોર. હવે મારે શોધવાનું શું છે? એસી. એક્યુની વેલ્યુ છે મારી પાસે ચાર, બરાબર. તો હવે તમારે સૂત્ર બનાવવાનું છે. સૂત્ર બનાવતી વખતે શું કરીએ? તો સૌથી પહેલાં લઈએ એપી અને નીચે લઈએ એ બી. એપી એટલે આટલું અને એબી આખું. સેમ વે પેલી બાજુ એક્યુ, આ બાજુ એ બી આખું લીધું તો આ બાજુ એસી આખું લઈ લઈએ. એપીની કિંમત છે વન, એ બીની કિંમત છે ફોર, એ ક્યુની કિંમત છે ફોર, એસી મારે શોધવાનું છે. તો એસી બરાબર થઈ જશે ચાર ગુણ્યા ચાર ભાગ્યા એક, ભાગ્યા નહીં લખીએ તો ચાલે. એસી બરાબર સોળ, સોળ એટલે કે એસીની કિંમત મને મળી ગઈ ડી સોળ. નેક્સ્ટ દાખલા પર જઈએ વિદ્યાર્થી મિત્રો. એબીસીમાં સંગતતા એબીસી બીએસી સમરૂપતા છે, નીચેના પૈકી કયું સત્ય છે? હવે જુઓ, આમાં આપણે ડાયરેક્ટ સોલ્વ કરીએ. જુઓ, પહેલું શું કીધું છે? ખૂણો બી અને ખૂણો સી એકરૂપ છે. સમરૂપ ત્રિકોણમાં અનુરૂપ ખૂણાઓ એકરૂપ હોય છે, પણ શું આપણે જોઈએ બીને અનુરૂપ સી છે તો અહીંયા બી છે, બીને અનુરૂપ તો એ છે, જ્યારે આ તો સી કહે છે, એટલે પહેલો ઓપ્શન છે તે ખોટો છે. બીજા ઓપ્શનની વાત કરીએ, સીને અનુરૂપ એ, તો આ સીની વાત કરીએ, સીને અનુરૂપ તો સી છે, એ નથી. બીજો ઓપ્શન પણ ખોટો છે. ત્રીજા ઓપ્શનમાં આવીએ, એને અનુરૂપ બી, તો હા એને અનુરૂપ બી, તો આ વિધાન સાચું છે. આ ચેક નહીં કરીએ તો પણ ચાલે, એટલે આપણો જવાબ સી સાચો જવાબ છે. ત્રિકોણ એબીસીમાં અહીંયા આપણે ત્રિકોણ બનાવીએ, ત્રિકોણ એબીસી બની ગયો, ત્રિકોણ A B C, A dash P dash B, A dash Q dash C, P Q સમાંતર છે, પી ક્યુ સમાંતર છે બીસી, બરાબર છે. હવે પી ક્યુ પાંચ છે, એ પી ચાર છે, એ બી આખું એ બી બાર છે, તો આપણે શોધવાનું છે બીસી. હવે ખૂબ જ સરળતાથી વિદ્યાર્થી મિત્રો મેથડ વગરનો જવાબ લાવતો હું શીખવી દઉં કે જુઓ, એ પી કરતાં આખું એ બી કેટલા ગણું છે? તો ચારને કેટલાથી ગુણાકાર કરતો બાર આવે? ત્રણ. સેમ વે પી ક્યુ કરતાં બીસી કેટલા ગણું છે? ત્રણ. મને ખબર પડી ગઈ, તો પાંચ ગુણ્યા ત્રણ પંદર, એટલે મારો જવાબ થશે સી પંદર. ફરીથી સમજાવું છું, એપી કરતાં એ બી કેટલા ગણું થશે? ત્રણ ગણું, કારણ કે ચારને ત્રણથી ગુણાકાર બાર આવે. સેમ વે પી ક્યુને ત્રણથી ગુણાકાર કરો તો પંદર. આવું ક્યારે કરવાનું? જ્યારે આપણને સમાંતર છે એવું કન્ફર્મ કીધું હોય કે પી ક્યુ બીસીને સમાંતર છે તો જ આ રીતે કરી શકાય, નહીં તો આપણે આવું એઝ્યુમ કરી શકીએ નહીં.
હવે આમાં વિદ્યાર્થી મિત્રો પી ક્યુ આરમાં ત્રિકોણ પી ક્યુ આર બનાવી દઈએ. ત્રિકોણ P Q R, P Q R, P dash M dash Q, એટલે અહીંયા લઈ લઈએ એમ, બરાબર છે. અહીંયા લઈ લઈએ એન, એને જોડી દઈએ એમ એન, બરાબર છે. હવે આપણને કઈ માહિતી આપવામાં આવી છે? પી ક્યુ અઢાર, એટલે કે આખું જે છે તે અઢાર છે. પી એમ બાર છે, પી આર આખું નવ છે. આપણે શોધવાનું શું છે? એનઆર. એનઆર આપણે શોધવાનું. આમાં વિદ્યાર્થી મિત્રો આપણે સૂત્ર બનાવીએ. શું કરીએ? પી ક્યુ છેદમાં આખું પી ક્યુ લીધું, છેદમાં પી એમ, બરાબર છે. હવે આ બાજુ આખું પી ક્યુ લીધું એટલે આ બાજુ આખું પી આર લેવાનું, તો પી આર છેદમાં પી એમને અનુરૂપ આ બાજુ પી એન છે, એટલે પી. હવે કિંમતો મૂકીએ તો પી ક્યુ જે છે તે અઢાર, બરાબર છે. પીએમ જે છે તે બાર, પી આર જે છે તે નવ અને પી એન જે છે તે મારે શોધવાનું છે. પી એનને એકલું પાડી દઉં, P N is equals to નવ ગુણ્યા બાર ભાગ્યા અઢાર. હવે શું થશે? આ છ દુ બાર, છ તાલી અઢાર, રિડ્યુસ ફોર્મ લઈ લીધું, ત્રણ તાલી નવ, એટલે પી એન મને મળી ગયું, પી એન મને મળી ગયું છ, છ. પણ છ મારો જવાબ નથી, મારે જોઈએ છે એનઆર. તો છમાં હું કેટલા ઉમેરીશ તો નવ આવશે? ત્રણ, એટલે મારો જવાબ છે બી, કારણ કે છ વત્તા ત્રણ નવ, આખું નવ છે મને ખબર છે, આટલું છ છે તો આટલું ત્રણ હોય. અહીંયા વિદ્યાર્થી મિત્રો એમસીક્યુ પૂરા થાય છે. Thank you so much for watching my video. Next વિડીયોની અંદરથી આપણે ચેપ્ટર નંબર સાત જે છે ત્રિકોણને રિલેટેડ જ છે તે આપણે ચાલુ કરીશું.